કોંગ્રેસના રાજમાં બંદરોની હાલત બદતર હતી. રાજ્ય સરકાર બંદરોના વિકાસ તેમજ પ્રવાસન માટે કામ કરી રહી છે. જે વેરાવળ બંદરના નુકસાનની કોંગ્રેસના ધારાસભ્ય વાત કરી, તેમણે રિપોર્ટ 2 દિવસ પહેલાં આવ્યો અને સરકાર કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર ચલાવી નહીં લે તેમજ પારદર્શિતાથી કામ કરશે તેવી સત્તાપક્ષ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવી.
કોંગ્રેસના સભ્યશ્રી ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર જે ખોટા આક્ષેપો કર્યા છે, માંગરોળ અને વેરાવળ બંદરની વાત કરી છે, મારે કોંગ્રેસના આગેવાનોને અને કોંગ્રેસને કહેવું છે, આપણા સમયે બંદરોની સ્થિતિ, બંદરોનો વિકાસ એ સમગ્ર રાજ્યની જનતા જાણે છે. માંગરોળમાં ઊંચા મોજા ઓવરટોપિંગના કારણે, બ્રેકવોટરના કારણે ડેમેજ થયેલું, ઇન્ટરનલ ડેમેજ એ પહેલાં બતાતું હોય છે. એ પછી જે વાત કરે છે કે વર્ષ પછી એ બહાર બતાણું અને નુકસાન થયું, તો એ બહાર પછી બતાતું હોય છે. એનઆઈઓટી એટલે કે National Institute of Ocean Technology દ્વારા નુકસાન બાબતે અભ્યાસ કરવામાં આવ્યો છે. હમણાં જ, એટલે કે 6 દિવસ પહેલાં એમણે રિપોર્ટ આપ્યો છે. સરકાર એમનેમ ચાલતી હોતી નથી, એનું એસ્ટિમેટ તૈયાર કરાવવાનું પણ એ એનઆઈઓટીએ નક્કી કર્યા, એનું વેટ કરાવ્યું અને હવે ટૂંક સમયની અંદર એના ટેન્ડરો બહાર પડવાના છે. એટલે આ બધી જ પ્રક્રિયાઓ છે. માત્ર આક્ષેપો કરવા, કોઈ વ્યક્તિગત બાબતોને લઈને ક્યાંક ગણા હોય કોઈ કંપની સાથે અને આક્ષેપો કરવા એ બિલકુલ ગેરવ્યાજબી છે. ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર બંદરોના વિકાસ અને કોઈ પણ ખરાબ થયું હોય તો એને ભવિષ્યમાં લાંબા અંતર સુધી પ્રશ્ન ન આવે એ પ્રમાણેની કામગીરી કરી રહી છે.